ત્રીસ વર્ષ બાદ પાંચ દુર્લભ યોગમાં ચૈત્ર નવરાત્રિની શરૂઆતથી જ આ પાંચ રાશિના જાતકોનો માં દૂર્ગા કરશે બેડો પાર. મિત્રો, ચૈત્ર નવરાત્રિના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગનો સંયોગ બની રહ્યો છે, જેની અસર તમામ બાર રાશિઓ પર જોવા મળશે. પરંતુ આ પાંચ રાશિઓ એવી છે જેના પર તેનો સકારાત્મક પ્રભાવ પડશે અને તેમના જીવનની દરેક તકલીફો દૂર થશે. ચૈત્ર નવરાત્રિની શરૂઆત આ વખતે એવા અદ્ભુત સંયોગ વચ્ચે થશે, જ્યારે પાંચ રાજયોગોનો મહાસંયોગ બની રહ્યો છે, જેમાં લક્ષ્મી નારાયણ યોગ, શશ રાજયોગ, બુધાદિત્ય રાજયોગ, માલવ્ય રાજયોગ અને ગજકેસરી યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ સિવાય મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં ધાર્યા કરતા વધારે સારું પરિણામ મેળવવું હોય તો તમારે નવરાત્રિ દરમિયાન સતત નવ દિવસ સુધી ઘીનો અખંડ દીવો પ્રગટાવવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો માર્ગ મોકળો થાય છે અને જીવનની દરેક અડચણો આપોઆપ દૂર થવા લાગે છે. તો મિત્રો, આવો જાણીએ કે આ પાંચ bhagyashali રાશિઓ કઈ છે જેમને માં દુર્ગાના સીધા જ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. તે પહેલા મિત્રો, જો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક સાથે શેર કરી દેજો, જેથી કરીને મિત્રો માં દુર્ગાના આશીર્વાદ આપણા સૌ ઉપર બની રહે. નંબર એક પર છે કુંભ રાશિ. મિત્રો, આ રાશિના જાતકો પર માં દુર્ગાની ચૈત્ર નવરાત્રિમાં વિશેષ કૃપા પ્રાપ્ત થશે. તેમને દરેક કામમાં સફળતા મળશે. સાથે જ આ દરમિયાન અઢળક ધન આગમનના માર્ગ ખુલશે. આ સાથે જ તેમના ઘરમાં કોઈ નવું સદસ્ય આવવાની શુભ સૂચના પણ મળી શકે છે. આ ઉપરાંત બિઝનેસમાં ધન પ્રાપ્તિના શુભ યોગ બની રહ્યા છે. નંબર બે, મેષ રાશિ. Chaitra Navratri દરમિયાન આ રાશિના વ્યક્તિઓ માટે ઘણા શુભ યોગ બનશે. આ ઉપરાંત તેઓને વ્યવસાયમાં ઈચ્છિત નફો મળશે અને સંપત્તિમાં વધારો થશે. આ સાથે તેમને ભાગ્યનો પૂરો સાથ મળશે અને તેમના દરેક કામમાં સફળતા જ સફળતા મળશે. આ સિવાય તમે નવો બિઝનેસ શરૂ કરી શકો છો અને નોકરીમાં પણ પ્રમોશન મળવાના ચાન્સ છે. નંબર ત્રણ પર સિંહ રાશિ છે અને આ રાશિના લોકોને આ સમય દરમિયાન માતા દુર્ગાના વિશેષ આશીર્વાદ મળશે. સાથે જ તમને દરેક કાર્યમાં સફળતા મળશે. આ રાશિના જાતકોના ધન અને સન્માનમાં વધારો થશે, તેમજ તેમને ભાગ્યનો સાથ મળી રહેશે. આ સિવાય નવી નોકરી શોધી રહેલા લોકોને સારા સમાચાર મળી શકે છે અને બિઝનેસમાં સારો ફાયદો થઈ શકે છે. નંબર ચાર, કર્ક રાશિ. મિત્રો, આ રાશિના લોકો નવરાત્રી દરમિયાન સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશે, તેમજ ધન પ્રાપ્તિની પણ શુભ તકો છે. આ સાથે વિદેશથી વેપાર કરતા લોકોને સારો ફાયદો થશે. આ રાશિના વ્યક્તિના જીવનમાંથી દરેક પ્રકારની પરેશાનીઓ દૂર થઈ જશે. આ ઉપરાંત નવરાત્રી દરમિયાન તેમને બાકી રહેલા પૈસા મળશે અને તેમના સમગ્ર પરિવારને માતાની કૃપા પ્રાપ્ત થશે. નંબર પાંચ, વૃષભ રાશિ. આ રાશિના જાતકોને Chaitra Navratri દરમિયાન ઈચ્છિત લાભ મળશે, તેમજ આ સમયે તેમનું સ્વાસ્થ્ય સારું રહેશે અને તેમની સંપત્તિમાં વધારો થશે અને વ્યવસાયમાં સફળતાની સંભાવના છે. સાથે તેમના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે અને ભાગીદારી વ્યાપારથી તેમને લાભ થશે. આ સિવાય તેઓ માતા ભગવતીના આશીર્વાદથી પોતાની પસંદગીનો જીવનસાથી મેળવી શકે છે. તો મિત્રો, આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક, શેર કરીને આપની પોતાની ચેનલ ટોપ વાતો ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સાથે જ કોમેન્ટ બોક્સમાં જય માતાજી અને કુળદેવીનું નામ અવશ્ય લખજો.